હલો, હું વિપુલ વિપુલ છે મારું
જો તો એ
હા, અમે જોઈને તો બહુ ખુશ થતા હતા.
નામ. આ રાજુભાઈ મલ્ટો ઉપર મળી ગયા છે અને બા- બા પણ છે સાથે, માજી પણ છે.
તમે મેં સમાજના ને? હા, મારા ઘરે. હેલો, કેમ છો? મજામાં છો રાજુભાઈ?
યા, બધા બધા અહીંયા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
અહીંયા અમે તો એમ થાય, અમને એમ
બધે
કૃષ્ણ.
થાય કે ઇન્ડિયા જ આવ્યા, એમ ન થાય કે યુકેમાં છે.
હા, ઇન્ડિયા જ છે,
અમે
પાછા
મેલ્ટન રોડ તો ઇન્ડિયા
વડોદરાથી છીએ.
તમારો બધા ભાવ પ્રેમ, તમે મળો
છે.
હા, બધા આપણે ઇન્ડિયાના હે ને, એટલે બધા વાલા લાગે.
એકબીજા એકબીજાને આપણે વાત કરીએ એટલે એમ થાય કે
બહુ સરસ લાગે ગુજરાતી. આપણા અહીં Leicstar મળ્યા, આપણા ધાર્મિક તહેવારો થાય છે.
હા, ના, તો જ પછી ઓળખાણ ને.
યા, હા હા હા.
હમણાં જ રામનવમી ગઈ, બધાને બહુ આનંદ થયો. હું પોતે શોભાયાત્રામાં હતો, હું અને મારા સન.
ઓ વાહ, અમે હું હું અહીંયા નતો, હું બહાર હતો એટલે આવી નતો.
હા, તમે જોયા, તમે કદાચ બહાર હતા.
હા, હું બહાર હતો એટલે બસ ગઈકાલે જ આવ્યો.
તમારા વિડીયો જોઈને તમે ઇન્ડિયામાં બહુ ખુશ થતા હતા, કેમ કે આપણું ગુજરાતી કલ્ચર છે.
યા, હા,
તમે એને ઇન્ટરનેશનલી મૂકો મૂકો છો તો બધાને ખ્યાલ આવે કે ભાઈ, આપણા ગુજરાતી સમાજના બધા ઘણા છે.
યા, હા હા, યા છે. અને અહીંયા પ્રસંગ બધું થાય ને બધા હેપીથી
પ્રસંગ ને બધું થતું હોય,
હા,
રહીએ બધા
બધું આખું થઈ ગયું.
મારી પબ્લિકને ખબર પડે ને
તો આપણા ગુજરાતી મળીએ તો કેટલા
યા
કે
આપણે આનંદ થાય.
હા
મેં શું થાય છે લેસ્ટરમાં. આ આપણે એને કઈ નવું કઈ ફંક્શન થતું હોય તો ખબર પડે.
યા યા,
રામનવમી ગઈ તો બધું મજા આવે, ખબર પડે
હા.
હા, બધા ગુજરાતી બોલે એમ ઘણા.
બધે.
તમે કેટલા વર્ષથી છો અહીંયા?
મારો જન્મ જ અહીંયા છે.
વાવ, જન્મ અહીંયા છે ને ગુજરાતી બોલે, આનાથી વિશેષ તો પ્રાઉડ હું હોય.
ગુજરાતી તો પહેલાથી જ બોલવાનું, આપણે ગુજરાતી પહેલાથી જ બોલાય ઘરમાં.
ગુજરાતી એટલે પાક્કા ગુજરાતી એમ. પણ હવે તો શું છે કે ગુજરાતી થોડુંક ઓછું પડતું જાય ને, પણ તમે એમ
એ કામ કરો તો
હા,
પકડી રાખ્યું છે.
પૈસા હે, મજા હે જીવવામાં
પકડી રાખવાનો, એ આપણી માતૃભાષા છે,
યા, સો ટકા.
તો આજે રાજુભાઈને આપણે
એટલે બોલવું જ પડે બધાને,
યા યા.
મળ્યા છે, જે ફેમસ યુટ્યુબર છે.
બરાબર. બીજું શાંતિ ને? ચાલો.
તો રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું આવી ગયો છે ઇંગ્લેન્ડમાં ને જઈએ છે શાક બકાલું બધું લેવા માટે, શોપિંગ કરવા માટે લેસ્ટર. અમારે સો માઇલ સુધી કંઈ મળતું નથી એટલે સ્પેશિયલ લેસ્ટર જવું પડે. તો શાક બકાલું મેં કીધું લેતો જાઉં, વરે પાછું ક્યાંક આડાઅવળું જવાનું થશે તો હોય તો ઘરે માને ખાવા થાય. તો જાય છે લેસ્ટર. હાલો તો શાક બકાલું વળી પાછા લઈ આવે. બીજું તો અહીંયા અહીંયા તો બસ ખાવાનું લેવું, ખાવાનું બસ, બીજું કઈ હોય નહીં, કઈ કોઈ જાતની માથાકૂટ નહીં. ક્યાંય કોઈ પ્રસંગમાં જવાનું કે આપણે તો હું ભારતમાં તો કાયમ પ્રસંગ હોય,
વિવાહ કે સાંજીઓ કે સપ્તાહ કે એ તો કઈ હોય ને.
અહીંયા કઈ હોય બોય અહીંયા હોય એમ કે ક્યાંક ક્યાંક થાય, પણ એ આપણી જેમ નહીં એમ કે આમ આપણે તો હું કાયમ હોય. મારી મા બહુ કરતા સાંજીઓ બહુ બધું કર્યું એમ, કાયમ કંઈક ને કંઈક પ્રસંગ હોય.
હું તો બે
હવે અહીંયા કઈ ને તોય એને હાંકરે ઈ જોવાનું હોય એમ.
બે મહિને થયા તો કે ઢોલ ને થાય પેલો બે મહિને.
બે મહિનાથી ઢોલ ને સંભળાણો, ઈ એક તો મોટો ઓલો થયો. લે, મોટામાં મોટી ખોટ છે એ ઢોલ ના ઢોલ ત્યાં કોક વગાડતું હોય તો એને એક દી ત્યાં જાય હું ઢોલ જા કર વગાડે.
આપણે તો એમાં હેરીએ ને ગારીએ, આ કોઈ લગ્ન નહીં કરતા એટલી પબ્લિક વહે.
હા હા, કોઈ ઢોલ જ નથી કે ભાગી કઈ જાણે. મેં પણ કોઈ મેં પણ મણી પણ ત્રણ ચાર વાર થયા મેં ઢોલ ને સાંભળ્યો.
જો લગ્ન પસંદ કરતા હે કે સાના માના
અને મેં મારે તો પંદર વર્ષ થઈ ગયા એટલે કઈ ઢોલ બોલ કઈ હમ કઈ બહુ ઓલું નથી રહ્યું કે ઢોલ વાગે કે ન વાગે કે. પણ મને મા નવા નવા આવ્યા ને એની કાયમ ઢોલ જ વગાડ્યા. તો <laughs> એ વાન
ના કે આપડી જેને છે એને ટળતા વિવાહ હોય, હરિજનમાં હોય, મેરમાં હોય.
એ આ તો પછી આ તો કામે ઘરમાં ઢોલ વાગે એકલા એકલા. હા, ઓલા ઢોલ ન વાગે પણ ઘરમાં વાગે એકલા એકલા.
ખાવો ખાવો ને કામ કરો, બસ ખાવો ને કામ કરો ને હોય જાવ ઘરમાં ઘેર.
બસ કામ. એટલે મારી માની તો હાવ જલસા થઈ ગયા, કારણ કે વાત હે ને હવારેથી ઉડે, કઈ કામ ન હોય તોય પણ હો ગાયું છે તો ગાયું ને વાહે એ કામ કરવું તો પડે જ, નાખવું પાણી નો આ ને તે ને બીજું ને ત્રીજું ને કોઈ નાખવા આવ્યું ને એમ.
હા, કોક નાખવા આવ્યો તો કે હાલો નાખવા લાગો જઈને.
એટલે એને તો હવે અહીંયા એમ કે
ન દિવાળીએ
રોજ દિવાળી જેવું થઈ ગયું. સવારેથી ઉઠે ને ખાય ખાઈને હુઈ જવાનું, પાછું સાંજે ખાવાનું, પાછું મારે આડાવરું ફરવા જવાનું, પાછું મારે બસ ફોનુમાં ફોનું કરે બસ. હા, એની તો એની તો સાઠ વર્ષની જિંદગી જ આખી બદલાઈ ગઈ. બીજો અવતાર ન લીધો હોય કે કોઈલા ઉપર ના, એવું નથી થતું.
એવો.
બીજો અવતાર લીધો હોય તો
હા,
જો માણસને એક જ જીવનમાં હે ને બે અવતાર જડે.
નાનપણમાં હે ને છોકરા રમતા હોય ને કઈ એલો નમરે તો આ વટપણમાં મારે કઈ કામ નહીં, કઈ હંજવારી વારવી કે ઠામ મિસરવું કે આ કે તે ઠામ ગેંડી મિશ્રણ રોટલા યાદ કરે ને આ ખાઈને બેઠા.
હા, નાના છોકરા હોય ત્યારે એને કઈ ઉપાધિ નહીં, બધી મા બાપ કરે ને મોટા થાય એટલે.
હા, આ મોટા થયા તો એ ભગવાન ને માતાજી ની દયા.
હા, એક મહિપતસિંહ ચૌહાણ છે બાપુ, શિક્ષણ જ કલ્યાણ સંકુલ છે અને ધરતીનો શેડો વૃદ્ધાશ્રમ હે. તમે ન જોતા હોય ને તો એના વિડીયા જોજો. હગા દીકરાઓ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય એની માને એના બાપને બધાને, હગા હગા દીકરાઓ.
દીકરા જાય ને હગા બધા જાય,
અને રોતી હોય ને બધા હોય તારે આપણે વિચાર થાય ને માવું ને બાપ ને બધા ત્યાં મૂકવા, દીકરા હગા મૂકવા જાય. બોલો,
દીપડા હોય દીકરા નો હોય. સિંહણી કેટલા અવતાર લેવા પડે ને કેટલા દુખી થાય.
એક રોટલો આપણા ભારતમાં આ બહુ છે, બહુ જ એમ કે અહીંયા શું છે કે વૃદ્ધાશ્રમ છે પણ અહીંયા માણસ સુખી એમ, અહીંયા પહેલેથી જ અલગ રહેતા હોય એટલે અહીંયા કઈ વાંધો ન રહે એમ. ડોહાને જાઓ એ એકલા જ રહેવાના એવા હોય. પણ આપણે તો હું ભેગા રહ્યા હોય અને રાખ્યા હોય ને એવા એની ઈચ્છા જ હોય કે મોટા થઈને અમારું કરીએ, એવા હાટું જ.
હા,
આ કોઈની ઈચ્છા ન હોય કે આ મોટા થા અમે એવા હાટું મોટા કરીએ કે અમારું કરે. એને પૈસા એના મેરા જ રાખે, કઈ આપે નહીં. અને એના મેરા હોય ને એમાં એ ખાઈ પીને જલસા કરે, એને કઈ.
હવ હવ નું ખાઈ ને હવ હવ નું કમાય.
અને ન હોય તો છેલ્લે સરકાર એના સરકાર વૃદ્ધાશ્રમ હે ને સરકાર સપોર્ટ કરે. એના મેરા હોય તો ઠીક છે, ન હોય તો એની પ્રોપર્ટી લઈ લઈએ જેટલી હોય એના મેરા હોય, કે કઈ આપ્યું ન હોય એની એની જ રાખ્યું હોય એટલે એ પ્રોપર્ટી લઈ લઈએ અને એ પૈસામાં સરકાર એને વૃદ્ધાશ્રમમાં લાઈફ ટાઈમ જીવે ત્યાં સુધી રાખે.
આપણે દીકરા જાજા કીધા વાવ્યો ખોડા
આપણે તો દીકરા હાટું જ કરીએ ને પછી છેલ્લે ન કરે ને એટલે દુખી દુખી દુખી, લગભગ તો લગભગ તો દુખી જ થાય. કારણ કે ભાગ્યે જ કોક રાખે સેવા કરે, બાકી તો કાંઈ એકલા રહીએ. કારણ જગ્યા વાળી હોય ને એ તો વરે ઓલા હોય એ કે રાખે ભેગા, પણ જગ્યા નોકરી કે કરતા હોય ને ઈ પછી ઈ કે બહાર હોય રહેતા હોય પછી હા હું બને ને.
આપણી હોય સુખી માં કઈ મને કે બધા પણ મોટા ભાગના પછી જીવ જોતા એકાબીજાને પડી જતા હોય.
હા, કર્મ કર્મમાં ન હોય ને, આ કર્મમાં હોવું જોઈએ, ભાગમાં હોય ને તો
અટાણા ને વાવું ને ફેશન વાળી ડોહા ગમે ને.
તમે તમારે હાહુની સેવા કરી હતી તો તમને જડે. એટલે કર્યું હોય ને,
મેં મારી હાહુ ને કીધી હતી, મારી હાહુ ને હાહુ ને કીધી હતી. મારા પરાપર એમ સી મારા હતા લોહીમાં. મારી આઈ હતી મારા પેરી મારા બાપને માથે ઈણી મેં તો કેટલું કરવા રોટલા દીધા હતા. એ જેના લોહીમાં હોય તાર એ વાવ્યો આંબો હોય તો આંબો જ ઉગે, બાવળો વાવીએ તો બાવળો
એટલે વાયવું હોય ને એ ઉગે. વાયવું બાવળા વાવ્યા તો બાવળા ઉગે, એવું છે. બ્રિટિશના કેવી ગાડીઓ પેલા રજવાડી સ્ટાઇલમાં હતી ને એવી લઈને નીકળે છે અત્યારે. અમે આમ જઈએ છીએ તો રસ્તામાં આવે તો મેં કીધું ચાલો અમારી આગળ આગળ છે તો બતાવું, મેં કીધું તમને પણ.
રિક્ષો રિક્ષો કહેવાય કે ગાડી કહેવાય?
રિક્ષા હોય પેલા આવ્યું ગાડીઓ હતી રાજા રજવાડા પાસે.
જૂનવાણી
હા,
રિક્ષો ને મોટરી ને ટ્રેક્ટરી ને
એ રાજા રજવાડાની ગાડીઓ છે, રાજા મેરાન આવી હતી. અહીંયા બહુ છે, કેમ કે એ લોકો એ જમાનામાં તો આ લોકો પાસે હતી એમ, રાજા પાસે હતી અને આ બ્રિટિશ લોકો પાસે હતી. તો આપણે ઇન્ડિયામાં પણ ઘણા રાજા ગોંડલમાં છે, ધોરાજીમાં લગભગ છે, વડોદરામાં છે, જ્યાં જ્યાં રાજાઓ છે ને એ બધી જગ્યાએ રાજાઓના વંશજો છે ને એ બધા પાસે છે. પાળિયાદમાં છે, પાળિયાદમાં પણ છે, બહુ બધી ગાડીઓ છે ત્યાં પણ,
એ પરિવર્તન કરી નાખ્યું હોય ને આવ્યો આવ્યો બે માર્ગ લઈ લીધી હોય.
અને અહીંયા પણ છે. એમ કે જુઓ તમે,
માલ તો હમે વાહે નો થોડો ઠાઠો ને.
ખબર નહીં એની ઓલી ઉપરની છત્રી છે કે નથી, બિચારા ટાઈટ ઠંગરાઈ જાય. અત્યારે ટાઈટ અહીંયા બહુ છે. તો અમે આવી ગયા છે અહીંયા સંદ્રેશ કેસકેરી છે ત્યાં, ત્યાંનું બકાલું અને એવી એવીડીનો લોટ એ બે મસ્ત છે. હાલો તો લઈ લઈએ અહીંયાથી બકાલું લેવાનું છે. એ કેમ છો, મજામાં? જો બધું છે.
કેમ છો? મજામાં? હું કયો તો બસ શાંતિ હોય એટલે. ઓહો, મજા મજા. તમે તો બસ મજામાં. તો બકાલ લઈ લઈએ. તો અહીંયા બધું તાજું ફ્રેશ રાખે છે બધું, એટલે બધું કંઈ જોવાનું તો હોય જ નહીં કે વાહી કંઈ હશે એવું તો છે જ નહીં એમ. બધું આમ રીંગણા છે મસ્ત મસ્ત, કેટલી જાતના રીંગણા. રીંગણા તો જુઓ, અહીંયા રીંગણા છે, આ રીંગણા છે, આ છે, આ છે, આ લાંબા છે, આ બીજા છે, આ ત્રીજા છે અને આ આપણા ઇન્ડિયન તુરિયા છે ને. તુરિયા અમે યુકેની અંદર એક જ જગ્યાએ અહીંયાથી લઈ ગયા તો મીઠા નીકળ્યા. બાકી અમે આની પહેલાં લઈ આવ્યા હતા, ક્યાંય પણ મોંમાં ના નખાય. કરવું શું, એક તો મોંઘા પડા આવે ચાર પાઉન્ડના કિલો, ને પછી ઘરે લઈ જઈને પાછા એને ફેંકી દેવાના. પણ અહીંયાથી ગેરંટીડ વાળા. અને બોર છે જો ભાઈ, ચણિયા બોર. હવે તો અત્યારે તો સુકાઈ ગયા છે, પણ વેચતા આવડે ને તો ચણિયા બોર વેચાય. જુઓ, સુકાઈ ગયા પણ સારા છે. વાવ, મેંગો, મેંગો આવી ગઈ ક્યાંની હોય. ત્રણ પાઉન્ડની એક છે, પણ છે ખબર નહીં એમાં કંઈ ઓલું નથી, ઓલું નથી એમ સ્મેલ નથી આવતી. અને શેરડી છે, જો શેરડી ખાવી હોય તો હાલો, બધા બહુ બધા લેવા આવે. જો હાલો, અમે ફટાફટ લઈ લઈએ ચીકુ. અમે છે ને આવ્યા છે મેલ્ટન રોડે, એટલે કે મિની ઇન્ડિયામાં. ઇન્ડિયાથી મિની ઇન્ડિયામાં આવ્યા. અમે ઇંગ્લેન્ડમાં જ રહીએ, પણ એમ થાય કે મિની ઇન્ડિયામાં રહીએ. મિની ઇન્ડિયામાં મારે બધું બકાલું સામાન ને બધું લેવા આવવું પડે, કેમ કે બધું અહીંયા જ મળે. અમે સો માઇલ દૂર રહીએ, એટલે ત્યાં એમ થાય કે ઇંગ્લેન્ડમાં રહીએ. અહીંયા આવીએ ને ત્યારે એમ થાય કે ઇન્ડિયા આવ્યા. બધું મળે, રેસ્ટોરન્ટો, ખાવું પીવું, કપડાં, જે વસ્તુ જોતી હોય. તો અત્યારે જુઓ આમ ને આમ આમ ને આમ જઈએ છીએ. હા, તો આ બાજુ આમ જાય છીએ. મમ્મી આવ્યા તો મમ્મીને કંઈક, માને ક્યાંક થોડોક કંઈક અહીંયાનો ટેસ્ટ કરાવીએ ઇંગ્લેન્ડનો, ઇંગ્લેન્ડના રેસ્ટોરન્ટનો. ચાલો આગળ આગળ જવું છે બધા. અહીંયા તો અહીંયા તો ઇન્ડિયા છે ભાઈ, ઇન્ડિયા હો. અહીંયા સોનું તો ઇન્ડિયા હોય ને સોનું તો મળે જ બધું, એવું ન હોય કે ક્યાંય. કપડાં જુઓ, એટલે બધું સાવ ગુજરાતી હો, ગુજરાત છે અહીંયા તો ગુજરાત ભાઈ. બસ કામ કરો, ખાવ પીઓ ને મજા કરો, બીજું કંઈ બસ એ જ છે ને. બીજું હું, માણસને પાસે કામ હોય ને એટલે માણસ રાજા એમ, બીજું કંઈ ટેન્શન નહીં. કામ હોય એટલે ખાઈ પીને મજા કરે. અહીંયા વહેલાથી આવી ગયા ને એ બધાની દુકાનો ને બધા હે ને બિઝનેસની દુકાનો જમાવી ગયા એમ, બધું બધા સેટલ છે ને આપણે આવે તો એને બધું ઇઝીથી મળી જાય અહીંયા. અહીંયા જાશું તો આ લોકોનું, આ બોમ્બેવાળાનું છે ને એ મંગળવારે બંધ રહીએ, બરોબર. તો ચાલો હવે બીજું છે અહીંયા, ત્યાં જઈએ આપણે તો બધી જગ્યાએ લાગે. હવે આ બાજુ છે એક રેસ્ટોરન્ટ, બોબી રેસ્ટોરન્ટ છે, બહુ પ્રખ્યાત છે. તો અમે જઈએ છીએ બોબી રેસ્ટોરન્ટમાં. મસ્ત ત્યાંના ચટાકા મસ્ત મળે છે, એકદમ પ્યોર. આજે ચાલીસ પચાસ વર્ષથી પ્યોર વેજીટેરિયન છે, બરોબર. તો ચાલો અમે જઈએ ને તમને બતાવીએ, બરોબર. આવી રીતે બસો વાળા અહીંયા આવા મકાનો કેવું લાગે તમને? જો ઘરે બેસીને હવે તમે જોઈ શકો. આ પેલા તો જોવાતું નહીં, એમાં હતું કે ભાઈ શું હશે ત્યાં તો. અહીંયા ભાઈ એ જ સેમ ને સેમ છે. પૈસા છે ને અહીંયાના મોટા છે એટલે બોલબાલા છે. એકસા એકસો એકના એકસો ને બાર તેર થાય એટલે ભૂકા કાઢી નાખે ભાઈ, ભૂકા કાઢી નાખે, બરોબર. મેલ્ટોન મોર બીજા આવી રીતે બસો જાય જ્યાં જવું હોય ત્યાં. ઇલેક્ટ્રિક બસો આવી ગઈ હવે તો. અહીંયા છે ને બસનો બોર્ડ મારેલો હોય, ત્યાં લખેલો હોય કે કેટલે મિનિટે બસ આવશે, એટલે તમારે વેઇટ ન કરવાની એમ તમને ખબર પડી જાય કે એટલે મિનિટે. અહીંયા બોર્ડ મારે હોય એમાંય હોય, અહીંયા ઇલેક્ટ્રિક બોર્ડ છે એમાંય હોય. અહીંયા તડકો ખાવા જાવ પછી બધા બેહે. અમે અહીંયા છે શેરડીનો રસ પીવા અહીંયા લેસ્ટરમાં. જો છે આવી રીતે શીશુડો હોય છે અહીંયા.
જૂનો ટેમ્પો હે.
મારે કેમ કહો
શેરડીનો રસ છે ને, મોટો ગ્લાસ છે ને, એના સાડા પાંચ પાઉન્ડ એટલે કે સાડા પાંચસો રૂ પાંચ છસો રૂપિયા થાય. તો ઇન્ડિયા ઇન્ડિયાવાળા જ ઇન્ડિયાવાળા ઇન્ડિયામાં તમે ક્યાંક જાઓ ને છસો કે શેરડીનો રસ તો તમે પીઓ કે ન પીઓ કે કમેન્ટ કરીને કહેજો.
ભાગે નહીં.
અમારે અહીંયા તો સાડા પાંચ, એટલે અહીંયા સાડા પાંચમાં તો રાડ ફૂટી જાય, પણ અહીંયા કાયમ ન મળે એમ. અમે તો સો માઇલ દૂર આવીએ એટલે અમારે કંઈ હિસાબ ન કરવાનો હોય. શેરડીના ભાવ છે ને હમણાં વધી ગયા છે, કારણ કે મોંઘવારી દરરોજથી દરરોજ વધતી જાય.
ઘરનો
નેક્સ્ટ યર કદાચ દસ પાઉન્ડ થઈ જાય એટલે એક હજાર થઈ જાય કદાચ. જોઈએ છે થાય આગળ આગળ શું થાય.
બાજરા
ઇંગ્લેન્ડમાં માને સાડા પાંચસો રૂપિયાનો શેરડીનો ગ્લાસ
સાડા પાંચસો બાજરાનો ગુણ આવે ઇન્ડિયામાં.
પીવા માટે લઈ આવ્યો. મારી મા કહે કે સાડા પાંચસોમાંથી કે બાજરાની ગુણ આવે, માણસ ખાધા રાખે ને એક ગ્લાસ પીએ લેવાનો.
હા, આ લોકો આ
આવું છે. હાલો તો શેરડીનો રસ પીએ, સાડા પાંચસો પાંચસોના ગ્લાસ
છોકરા ગઢિયા ન કરે અત્યારે.
જીવતા પીવા હતી. પછી પાછળથી પિતૃ પીપરે સોખા કાગડા ને બરકવાન. આ સાડા પાંચસો ના ગ્લાસ પીએ એ પિતૃ કોઈ દી પછી માગે પાછળથી? તમે કેજો કમેન્ટ કરીને.
પાછો કરે ને જોડી એટલે મૂંઘો પીને જાય.
તો સાડા પાંચસો પાંચસો ગ્લાસ શેરડીના એ તમે માગો તો પછી હું ફેરીએ.
તો હું તો કઈ આ ગીર દઈને મેં આ બધા વાસે વાસે ન આવે એટલે મૂંઘો તે આ મેન છે સોના ટાણા મેલે માણસ પૈસી રૂપિયાનો ગ્લાસ પીવાય રહ્યો છોકરા.
આ છે ને આફ્રિકાની શેરડી આવે, એટલે આપણે ઇન્ડિયામાં જે રસ એકદમ ઘાટો મળે ને એ ઘાટો ને પાણી જેવો, કારણ કે આમાં પાણી બહુ ને આફ્રિકામાં પાણી બહુ, એટલે પાણીવાળી શેરડી એમ કે. એટલે ઇન્ડિયા જેવી શેરડી ને ઇન્ડિયા જેવો રસ ન મળે હો. પાંચસો દેતા ઇન્ડિયા જેવો રસ ન મળે.
વીસ રૂપિયાનો ગ્લાસ. હા.
હાલો તો અમે લઈ લીધું છે બધું અને હવે જઈએ છે ઘરે. ગાડી અહીંયા પડી છે, ગાડીમાં બેસી અને સીધા ઘરે. હજી બે કલાક છે અહીંયાથી. આવી છે ઇંગ્લેન્ડની લાઈફ ને ઇઝરાયલની લાઈફ ને ઇટાલીની લાઈફ ને બધી જગ્યાએ ઇન્ડિયાની લાઈફ ને બધી જગ્યાએ અલગ અલગ છે હો બધું. એ રીતે અહીંયા બધાના એક રીતે મકાનો હોય, બધા એક જ રીતના રહીએ એમ કે આમ એક જ સાઈઝ ને. પછી અહીંયા કોઈ નાનું ને મોટું બધા પાસે ગાડીઓ જુઓ. એટલે તો આ દેશમાં હે ને બધાને ગમે, બધા પાસે ગાડીઓ, બધા પાસે જોબ, એટલે બધા સરખા એમ કામ કરે, ટેક્સ ભરે ને બધા મજા કરે બસ. એટલે બધાને ગમે એમ. નિયમો પાછા બધાને લાગુ પડે એમ. ભ્રષ્ટાચાર ઝીરો, સરકારમાં કોઈ ભ્રષ્ટાચાર કોઈ નેતા કે કોઈ કરે નહીં. હમણાં જે કંઈ અહીંયા કંઈક પાર્લામેન્ટના મેમ્બરને અરેસ્ટ કર્યો છે, કંઈક ગુનો થઈ ગયો તો એનાથી તો એ અરેસ્ટ થઈ ગયો, બરાબર. એટલે અહીંયા ગમે તે હોય તો પછી અરેસ્ટ પણ થઈ જાય, એટલે લાગવગ કે કંઈ હાલે નહીં એમ. અહીંયા ઘેલાવાલા લોહાના સેન્ટર છે અહીંયા અહીંયા અને એની બાજુમાં રામ મંદિર છે. અહીંયા અત્યારે બપોર થયા એટલે બંધ થઈ ગયું. ક્યારેક આવશું ત્યારે વરે બતાવશું, પણ બારોબારથી જોઈ લ્યો, મોટું છે રામ મંદિર. શ્રી લોહાના મહાજન લેસ્ટર, લુહાણા છે ને એ લોકોનું છે એમ. પણ બધા જઈ શકે એમ, એવું નથી. હા હા.